મિત્રો, સારી પત્નીમાં આ 3 ગુણ હોય છે તો જ તેનો પતિ હંમેશા સંમત થાય છે. ચાણક્ય અનુસાર સ્ત્રીએ તેના વર્તનમાં હંમેશા નમ્ર અને દયાળુ હોવું જોઈએ. આ સ્વભાવની સ્ત્રી હંમેશા તેના પરિવારનું ધ્યાન રાખે છે. તે હંમેશા તેના પરિવારની સુખાકારી વિશે પણ વિચારે છે. ચાણક્યએ તેમની ચાણક્ય નીતિમાં એવી ઘણી બાબતોનું વર્ણન કર્યું છે જે જીવનના ઘણા તબક્કે ખૂબ જ મદદરૂપ સાબિત થાય છે. ચાણક્યની નીતિઓનું પાલન કરીને ઘણા લોકોએ તેમના જીવનમાં સફળતા પ્રાપ્ત કરી. ચાણક્ય નીતિ અનુસાર જે સ્ત્રીમાં 3 મહત્વના ગુણ હોય છે તે માત્ર પોતાના માટે જ નહીં પરંતુ તેના પતિ માટે પણ ખૂબ જ ભાગ્યશાળી હોય છે. નમ્ર અને દયાળુ સ્ત્રી. ચાણક્યના મતે સ્ત્રીએ હંમેશા તેના વર્તનમાં નમ્ર અને દયાળુ હોવું જોઈએ. ધરતલ ટાઈમ્સ આ સ્વભાવની સ્ત્રી હંમેશા તેના પરિવારનું ધ્યાન રાખે છે. તે હંમેશા તેના પરિવારની સુખાકારી વિશે પણ વિચારે છે. પૈસા બચાવતી સ્ત્રી. ચાણક્ય અનુસાર સ્ત્રીને હંમેશા પૈસા બચાવવાની આદત હોવી જોઈએ. જે સ્ત્રીને પૈસા બચાવવાની આદત હોય છે તે ખરાબ સમયનો સામનો સરળતાથી કરી શકે છે. ધાર્મિક સ્ત્રી. ચાણક્ય અનુસાર સ્ત્રીએ હંમેશા પોતાના ધર્મનું પાલન કરવું જોઈએ. ધર્મનું પાલન કરનારી સ્ત્રી હંમેશા સારા કાર્યો કરવાની પ્રેરણા આપે છે. તેઓ પોતાના બાળકોને અનુશાસન આપે છે. આવી સ્ત્રી હંમેશા પોતાના કર્તવ્યનું પાલન કરે છે. આવી સ્ત્રી ન માત્ર પરિવારનું કલ્યાણ કરે છે પરંતુ ઘણી પેઢીઓ સુધી.